જો તમે શરાબને નહીં છોડો તો શરાબ તમને નહીં છોડે.
जा गगन गगन झुकाए जा रख।
શરાબ તથા ડ્રગ્સમાંથી મુક્ત થવાનો સરળ અને સહેલો રસ્તો એ છે જય અંબે રિહેબિલિટેશન સેન્ટર.
है।
કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય તો તે વ્યક્તિ એકલો જ પરેશાન થાય છે, પણ દારૂની ઝપટ એક એવી બીમારી છે જે પોતાના સાથે સાથે પરિવાર, કુટુંબ અને સમાજને હેરાન પરેશાન કરે છે. લોકોને જાગૃત કરવું અને સમજાવવું કે શરાબ અને ડ્રગ્સ એક ઘાતક અને જીવલેણ બીમારી છે, એ જ લક્ષ્ય છે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રનું.
બંદિયા રે બંદે.
જો કોઈ તમારા ઘર, પરિવાર, કુટુંબ, સમાજ, મિત્રો કે સ્નેહીજનોને દારૂ જેવી ઘાતક બીમારીથી પીડાતા હોય તો જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રની અચૂક મુલાકાત લો અથવા કોન્ટેક્ટ કરો આપેલા નંબર ઉપર.